નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Excellence Gadhaviમાં તમારું સ્વાગત છે. આજે આપણે માહિતી મેળવીએ કે ધો.૯થી૧૨ માટે સરકાર 162 સરકારી નવી સ્કૂલ બનાવવા જઈ રહી છે, જેમાં 565 જગ્યાઓ મંજૂર થવાની છે. તો જોઈએ કઈ જગ્યા પર આ સ્કૂલો સરકાર બનાવવાની છે. તો સરકારે ચાલુ નાણાકીય વર્ષમાં બજેટમાં નવી સરકારી માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક સ્કૂલો શરૂ કરવા માટે કરેલી જોગવાઈ બાદ અંતે શિક્ષણ વિભાગ દ્વારા વિવિધ રીતે મંજૂરીનો આજે ઠરાવ કરી દેવામાં આવ્યો છે. જે મુજબ રાજ્યમાં ધો.૯થી૧૨ની નવી 162 સરકારી સ્કૂલો શરૂ કરવામાં આવશે, જેને 565 જગ્યાનું મહેકમ પણ કરવામાં મંજૂર થયું છે. બિન આદિજાતિ વિસ્તારમાં 130 અને આદિજાતિ વિસ્તારમાં 62 સ્કૂલ શરૂ થશે અને માધ્યમિકમાં 160 સ્કૂલ શરૂ થવાની છે. તો શિક્ષણ વિભાગ દ્વારા આજે રાજ્યમાં નવી સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સ્કૂલો શરૂ કરવા માટે મંજૂરી આપતો ઠરાવ કર્યો છે. જે મુજબ રાજ્યના બિન આદિજાતિ વિસ્તારમાં 129 સરકારી અને માધ્યમિક અને એક સરકારી ઉચ્ચતર માધ્યમિક સહિત 130 નવી સરકારી સ્કૂલ શરૂ થશે, જ્યારે આદિજાતિ વિસ્તારમાં 31 સરકારી માધ્યમિક અને એક સરકારી ઉચ્ચતર માધ્યમિક સહિત 31 સ્કૂલ શરૂ થશે. રાજ્યમાં 160 માધ્યમિક અને 2 ઉચ્ચતર માધ્યમિકને મળી 162 એમ સરકારી સ્કૂલ શરૂ કરવામાં આવશે. નવી સ્કૂલ શરૂ કરવાની મંજૂરી સાથે ટીચિંગ અને નોન ટીચિંગ સ્ટાફની પણ નવી જગ્યાઓ મંજૂર થશે. એટલે કે જે વિદ્યાર્થીઓએ બીએડ કર્યું છે તેમને મોટો અહીંયા ફાયદો થશે. નવી જગ્યાઓ મંજૂર કરવામાં આવી છે. સરકારે આ સ્કૂલ માટે કુલ 565 નવી જગ્યાનું મહેકમ મંજૂર કર્યું, જેમાં બિન આદિજાતિ વિસ્તારની સ્કૂલો માટે માધ્યમિક શિક્ષણ સહાયની 149 અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયકની 2 તેમજ આદિજાતિ વિસ્તારમાં માધ્યમિક શિક્ષણ સહાયકની 47 અને ઉચ્ચતર માધ્યમિકમાં શિક્ષણ સહાયકની 2 સહિત 245 શિક્ષકની જગ્યાની ભરતી કરવામાં આવશે. જ્યારે વહીવટી સહાયકની 160, સહાયકની 160 તથા સહિત 565 જગ્યાઓ ભરાશે. આ માટે સરકાર એ 3.19 કરોડના ખર્ચની જોગવાઈ કરવામાં આવી છે. તો જોઈએ કે પહેલાં તો અમદાવાદમાં 3 સ્કૂલ ક્યાં શરૂ થવાની છે. તો સરકાર દ્વારા રાજ્યમાં જે નવી 162 સરકારી સ્કૂલ થનાર છે તેમાં અમદાવાદમાં 3 માધ્યમિક સ્કૂલ શરૂ થશે, જેમાં વિરમગામ તાલુકામાં જેજરા ગામમાં, ધંધુકાના રોજકા અને ધંધુકાના ગુજરા ગામમાં સરકારી સ્કૂલ શરૂ થશે. બિન આદિજાતિ વિસ્તારમાં સરકારી માધ્યમિક સ્કૂલોમાં સૌથી વધુ કચ્છ, બનાસકાંઠા જિલ્લાના ગામોમાં નવી સ્કૂલો શરૂ થશે. Thank you.